નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના કચ્છી ભાનુશાલી સમાજ દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ મુંબઈથી કચ્છના મઠવાડી આશાપુરા માતાના દર્શનાર્થે જતા માઈ ભક્તો માટે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. સેવા કેમ્પમાં ભક્તો માટે જમવાની વ્યવસ્થા, સાયકલ સર્વિસ તેમજ આરામ કરવાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી રહી છે અને હજારો માઈ ભક્તો તેનો લાભ લઈ રહ્યા છે. કેમ્પનું આયોજન સમાજના યુવાનો દ્વારા પોતાના ખર્ચે કરવામાં આવે છે અને આ સેવા 24 કલાક ભક્તો માટે ચાલુ રહે છે. આ વખતે મુંબઈથી લગભગ 2000 જેટલા યુવાનો સાયકલ પર સવાર થઈને 1100 કિલોમીટરનો લાંબો પ્રવાસ કરી માં મઢવાડી આશાપુરા માતાના દર્શનાર્થે નીકળ્યા છે. તેઓને સેવાનો લાભ આપવામાં આવી રહ્યો છે.
જય માતાજી. સર્વે ભાવિ ભક્તોને અમે લોકો નાલાસોપારાથી મુંબઈ લગભગ 1000 કિલોમીટરની યાત્રાનો પ્રારંભ કરેલો છે સાયકલ દ્વારા. અને ક્ષત્રિય સમાજ રજપૂતનું એક ગ્રુપ છે અને નાલાસોપારામાં આશાવીરા સાયકલ વીર ગ્રુપનું એક ગ્રુપ છે. તો આ બંને ગ્રુપ મળી અને લગભગ 50થી 60 સાયકલો છે. 1000 કિલોમીટરનું અંતર કાપી અને સર્વે ત્યાં માના ચરણોમાં દર્શન કરવા જઈ રહ્યા છે. અને હર વર્ષે આમને આમ નિરંતર 30 વર્ષથી આ કાર્ય અવિરત ચાલતું આવે છે. અને આજે અમે લોકો અંકલેશ્વરના પરામાં બપોરના લાભ લીધો છે સેવાનો, અને અહીંયા ભાનુશાલી સમાજ અને કચ્છી સનાતન સમાજ તરફથી બહુ સારી એવી સેવા મળેલ છે. અને હરેક જગ્યાએ લગભગ 15થી 20 કિલોમીટરના ગાળામાં અમને લોકોને બહુ સારી એવી સેવા મળી રહે છે. આ સેવામાં બપોરના જમવાનું, સાંજના જમવાનું, બેહવા ઉઠવાની, નાહવા ધોવાની તમામ પ્રકારની સુવિધાઓ મળે છે. તે બદલ આ બંને ગ્રુપ તરફથી અને આવતા મુંબઈથી લગભગ 1500 સાયકલ વીરો તરફથી અને બધા જ ગ્રુપો તરફથી આ તમામે તમામ સેવા ગ્રુપોનું અમે હાર્દિક હાર્દિક અભિનંદન માનીએ છીએ. મા આશાપુરા હંમેશા આવા ને આવા અવિરત આ લોકો કાર્યો કરતા રહે, અમને સેવાનો લાભ આપતા રહે અને સેવા આપતા રહે એવી મા આશાપુરા પાસે પ્રાર્થના. અને તે સાથે સૌને જય સનાતન, જય શ્રી રામ, જય ઉમિયામાં, જય મા આશાપુરા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.